જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ખૂબ જ ઝડપથી બની જાય તેવા panir Paratha બનાવીશું. તો આપણે panir Paratha બનાવવાના છીએ, તો તેના માટે મેં આવા બે નંગ બાફેલા બટેકા લીધેલા છે. તેને આપણે આવી રીતના મેશ કરી દઈશું. હવે આપણે તેમાં આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, એકદમ ઝીણી સમારીને લીધેલી છે. આ લીલા મરચાં મેં એકદમ ઝીણા સમારી લીધા છે. કોથમીરના પાન લીધેલા છે. પરાઠા માટે મેં પહેલેથી લોટ બાંધીને રાખી દીધો છે અને હવે આપણે આ પનીર છીણી લઈશું. આવી રીતના પનીર છીણી લઈશું આપણે. પનીર છીણી લીધું છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. થોડો એવો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે લીલા મરચાં એડ કર્યા છે એટલે આપણે લાલ મરચું સ્વાદ પ્રમાણે એડ કરીશું. તમને વધારે તીખું જોઈતું હોય તો તમે વધારે લાલ મરચું એડ કરી શકો છો. થોડી આપણે હળદર એડ કરીશું અને થોડું આપણે ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે પરાઠા બનાવી લઈશું. તો હવે આપણે આ લોટમાંથી એક લુવો લઈ લઈશું આવી રીતના. તેને આપણે કોરા લોટમાં કોટ કરી લઈશું. હવે આપણે તેને વણી લઈશું. મોટી રોટલી જેમ આપણે વણી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતના મોટી રોટલીની જેમ વણી લીધું છે. હવે આપણે તેમાં સ્ટફિંગ મૂકીશું.
આપણે ત્રિકોણ પરાઠા બનાવવાના છીએ, તો ત્રિકોણ રીતના આપણે સ્ટફિંગ પાથરી દઈશું આવી રીતના ત્રિકોણ શેપમાં. હવે આપણે કિનારી પર થોડું પાણી લગાવી દઈશું. આવી રીતના ફોલ્ડ કરીશું આપણે. અહીંયા થોડું પાણી લગાવી દઈશું. અહીંયા પણ થોડું પાણી લગાવી દઈશું અને આને આવી રીતના ફોલ્ડ કરી દઈશું. આવી રીતના આપણે ત્રિકોણ આકાર બનાવી લઈશું. આવી રીતના હાથેથી થોડું દબાવી દઈશું, બધી બાજુ સ્ટફિંગ ફેલાઈ જાય એટલે. થોડો નીચે કોરો લોટ છાંટીશું, ઉપરથી પણ થોડો લોટ છાંટીને હળવા હાથે આપણે આને થોડું વણી લઈશું. હળવા હાથે વણવાનું છે. આવી રીતના પરાઠો બનાવવાથી જોઈ શકો છો, એક પણ સાઈડથી આપણો પરાઠો ક્યાંયથી પણ ફાટ્યો નથી. તો હવે આપણે આ પરાઠાને શેકી લઈશું. તો હવે આપણે તવો ગરમ કરી લીધો છે, તેમાં થોડું તેલ લઈ લઈશું. હવે આ પરાઠો જે બનાવ્યો છે તેને શેકી લઈશું આવી રીતના. ઉપરથી પણ આપણે થોડું તેલ લગાવી દઈશું. જોઈ લઈએ આપણો પરાઠો, જોઈ શકો છો સરસ એક બાજુ કલર આવી ગયો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ઉપરથી આપણે થોડું તેલ લઈ લઈશું. તમારે ઘીમાં પરાઠાને શેકવો હોય તો ઘીમાં પણ શેકી શકો છો, બટરમાં પણ શેકી શકાય છે. આપણે પરાઠાને ફેરવી લઈશું. જોઈ શકો છો બીજી બાજુ પણ કલર આવી ગયો છે થોડો થોડો. થોડું તેલ લગાવીને બંને સાઈડ શેકી લઈશું.
તો જોઈ શકો છો, આપણો પરાઠો ફૂલી ગયો છે. આવી રીતના સ્ટફિંગ ભરવાથી આવી રીતના પરાઠો બનાવશો તો આવી રીતના ફૂલેલો બનશે. અને જોઈ શકો છો, એક પણ બાજુથી આપણો પરાઠો ફાટ્યો નથી કે મસાલો ક્યાંયથી પણ બહાર નીકળ્યો નથી અને આપણો પરાઠો સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બીજો પરાઠો બનાવી હવે આપણે આવી રીતના બીજો પરાઠો પણ બનાવી લઈશું. હવે આપણે તેમાં સ્ટફિંગ ભરી લઈશું. આવી રીતના સ્ટફિંગ ભરી લેવાનું છે. તમારે ગોળ પરાઠા બનાવવો હોય તો ગોળ પણ બનાવી શકો છો. કિનારી પર આપણે થોડું પાણી લગાવી દઈશું. આવી રીતના સ્ટફ આવી રીતના પરાઠો બનાવી લઈશું. દબાવી દઈશું થોડો. થોડો લોટ છાંટીને વેલણની મદદથી થોડો થોડો વણી લઈશું બધી બાજુ. હળવા હાથે વણવાનો છે આપણે. તો જોઈ શકો છો, આપણો પરાઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને શેકી લઈશું. આપણે તવા પર થોડું તેલ લગાવી દઈશું અને આ પરાઠો લઈને શેકી લઈશું. ઉપરથી થોડું તેલ લગાવી દઈશું. જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. આવી રીતના આપણે બંને બાજુ પરાઠો શેકી લઈએ. તો આ પરાઠો પણ આપણો સરસ ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણો બીજો પરાઠો, તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા panir Paratha. તમે જોઈ શકો છો, એક પણ બાજુથી આપણે સ્ટફિંગ બહાર નીકળ્યું નથી અને એકદમ ફૂલીને આપણા panir Paratha તૈયાર થયા છે. અને આ પરાઠાને આપણે દહીં સાથે સર્વ કર્યા છે. તમે આ પરાઠાને દહીં સાથે, ચટણી સાથે, અથાણા સાથે, કોઈની પણ સાથે તમે ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તમે પણ આવા પરાઠા એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.